Tasty hot apricot. તાજા જરદાલુમાંથી ઘણી બધી વાનગીઓ બને છે, પણ આજે તાજા જરદાલુનો ઉપયોગ કરીને હું એક ગરમ પીણું બનાવું છું અને તેમાં થોડાક તેજાનાનો ઉપયોગ કરીને તેનો સ્વાદ વધારું છું હું. તમે પણ ચોક્કસથી બનાવજો અને તમારો અનુભવ શેર કરજો. કયા શહેરમાંથી તમે જોઈ રહ્યા છો તે પણ જણાવજો અને જો તમને ગમત ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તાજા આઠથી દસ જરદાલુ લેવા, તેમાંથી ઠળિયા દૂર કરીને સમારી લેવા. એક બાઉલમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરવું, ગરમ થવા દેવું. પાણી ગરમ થાય ત્યારે સમારેલા તાજા જરદાલુ ઉમેરી દેવા. જરદાલુ આપણે તાજા જ લીધા છે એટલે ચડવામાં વધારે સમય નહીં લાગે. પાણી ઉકળે ત્યારે તેમાં સ્વાદ ઉમેરવા માટે તેજાનાનો ઉપયોગ કર્યો છે. ઇલાયચી અને તજ, ત્રણ આખી ઇલાયચી અને એક ઇંચની સાઇઝ એવા ત્રણ તજના ટુકડા ઉમેરો. સ્વાદ ખૂબ જ સરસ આવે છે આ તેજાનાને લીધે. તમારે બીજા તેજાના લવિંગ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. બે ટેબલ સ્પૂન ખાંડ ઉમેરો અથવા તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ ઉમેરો. છથી સાત મિનિટ સુધી ઉકળવા દો. ઉકળી ગયા પછી ગેસ બંધ કરીને તરત જ ઇલાયચી અને તજના ટુકડાને દૂર કરી દો. ગરમ ગરમ જ ગાળી લો. આપણે આ પીણું ગરમ જ સર્વ કરવાનું છે. ફુદીના પાન અથવા તો તુલસીના પાનથી ગાર્નિશ કરો. તૈયાર છે આપણું એકદમ સ્વાદમાં સરસ અને એકદમ ગરમ એવું ટેસ્ટી હોટ એપ્રિકોટ.